જય ખુખારમાં મેલડી. દીવાબત્તી એટલે ભક્તિનું સાધન તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે ભાગ એકમાં જોશું. જય ખુખારમાં મેલડી.
વાર જલ્દી જલ્દી રવિવાર આવી ગયો, જલ્દી જલ્દી મારા ભાવિક ભક્તો બારેજા ધામ આવી ગયા. કોઈ મારું પ્રવચન સાંભળવા આયા, કોઈ મન જોવા આયા, કોઈ રવિવાર ભરવા આયા, કોઈ કોઈની જોડે આયા, કોઈ કોઈની ગાડીમાં આયા, કોઈ કોઈની રિક્ષામાં આયા, કોઈ કોઈની મોટરસાયકલમાં આયા, કોઈ ચાલતા આયા, કોઈ પાંચ રવિવારથી આયા, કોઈ અગિયાર રવિવારથી, કોઈ પચીસ રવિવાર, કોઈ ચાલીસ રવિવાર, કોઈ સાઠ રવિવાર, કોઈ સો રવિવાર, અને કંઈક ભાવિક હોય તો રવિવારે નહીં ગણે આવા મારા ભક્તો બેઠા છે. કેટલા રવિવાર થયા એની ગણતરી નહીં, પણ કહે છે કે મારી તારા સાનિધ્યમ ત્રણ ત્રણ વર્ષથી આવીએ છે. કોઈ કે માં તારા સાનિધ્ય અમે ચાર ચાર વર્ષથી આવીએ છીએ. કોઈ કે કે માં અમે તારા સાનિધ્યમ પાંચ પાંચ વર્ષથી આવીએ છીએ. પણ મારા જૂના અને નવા ભક્તો દરેકના મારા ખૂબ આશીર્વાદ રહેશે. રવિવારનો દિવસ એટલે તો હોના જેવો દિવસ, હોના કરતાંય મોંઘો દાડો લાગે. બધો કોમ ધંધો મૂકી, બધી સંસારની બધી મોહ માયા મૂકી, ગમે તેવા બધા સંબંધ મૂકી અને તમારું ઘર એકલું મૂકીને કદાચ મારા સાનિધ્યમાં આવો છો ને, તો દરેકની સંભાળ રાખીશું. બહુ સર મારું કર્તવ્ય છે, મારું ધર્મ છે કે દરેકનું ભલું થાય, દરેકનું હિત થાય એવા આશીર્વાદ આલું. આશીર્વાદ જોડે જોડે એવી કૃપા કરું કે તમારા તમામ દુઃખ દર્દ, જે તે મનની મનોકામના હારી ઈચ્છા એવી હશે તો તમારા વતી મારા ભગવાન જોડે જઈ અને તમ તમારા કર્મોના લેખા જોખા વાંચી અને મારા ભગવાનના દરબારમાં જઈ અને હિસાબ કરી અને હારું કદાચ એનું પ્રમાણ ના આલું તો જગતમાં મારું નામ બહુચર નહીં. ભલે હું સોલંકી પેઢીની કુળની માતા રહી, અને તમારા ઘેર કદાચ મારા જેવી જ એક કુળની માતા પૂજાય છે. કોઈની મહાકાળી, કોઈની ચામુંડા, કોઈની ખોડિયાર, કોઈની આશાપુરા, કોઈની શક્તિ, કોઈની બુટ ભવાની, કોઈની ચામુંડા, કોઈની અંબે, કોઈની બ્રહ્મણી, એવી દરેકના ઘેર મારા જેવી કુળની માતા બેઠી છે. તો એ કુળની માતા અને હું એક સોલંકી પેઢીની કુળની માતા કહેવાય છે. જગતમાં માતાઓ તો એક જ છે, ખાલી નોમ એના અલગ અલગ, રૂપ એના અલગ અલગ, પણ શક્તિ તો દુર્ગા સ્વરૂપ હું એક જ છું. હું બહુચર આવું બોલું છું. શક્તિ એક છું, મારા રૂપ અનેક, મારા નોમ અનેક. જેવા જેવા પરચા આલ્યા, જેવા જેવા રાક્ષસોને હણ્યા, જેવા જેવા કોમ કર્યા, એ પ્રમાણ મારું જગતમાં મારા ભક્તોએ નોમ આલ્યું. જેમ ચંડમુંડને માર્યો તો ચામુંડા આલ્યું. એ રીતે અલગ અલગ દેવી શક્તિએ ધરતી પર ભક્તોને એક તારવા માટે રાક્ષસોને હણ્યા, રાક્ષસોનો નાશ કર્યો, તમારા દુઃખ દર્દ દૂર કર્યા. પણ જેણે જેવી માતા એક પરચા આલ્યા હશે ને એ પ્રમાણે એના નોમ પડ્યા હશે. પણ શક્તિ જગતમાં એક જ છે, એટલું મગજમાં ફીટ કરી લેજો કે માં તું બહુચર અને અમારી ચામુંડ માતા એક જ છે, કોઈ વાત જુદી બનતી નહીં. ખાલી ભેદ એટલો જ છે કે તમારા ઘેર અલગ દીવો થાય છે અને મારી વસ્તીના ઘેર એક અલગ દીવો થાય છે. તમારા ઘેર ચામુંડા તરીકે પૂજવું છું, મારી વસ્તીના ઘેર બહુચર તરીકે પૂજવું છું. પણ હું દુર્ગા તો એક જ ને, હું શક્તિ મહાશક્તિ તો એક જ ને. કણે કણમાં મારો વાસ છે, કોઈ જગ્યા એવું કોઈ સ્થાન નહીં, બ્રહ્માંડ અખિલ બ્રહ્માંડમાં મારો વાસ છે. જો પોકારો ને તો આદ્ય શક્તિ હું સ્વરૂપ હું બહુચરા હાજર થઉં. એટલે તમને શીખ આલીશ, તમને હારી સમજ આલીશ, હારી સદબુદ્ધિ આલીશ, તો તમને મારા દીકરા મોનીનું આલીશ. આવું બહુચર કહું છું. મારા જ પોતાના જ મોનીનું હારી શીખ આલીશ, મારા પોતાના જ મોની તમને હારી સમજ આલીશ, હારી સદબુદ્ધિ આલીશ, હારું જ્ઞાન આલીશ. જે જ્ઞાનના આધારથી પછી તમે જીવનમાં એક નવી શરૂઆત કરશો મારા જ્ઞાન આલેલા પ્રમાણથી.
અને શરૂઆત કરતા કરતા બે ચાર મહિના થાય, છ મહિના થાય, બાર મહિના થાય, પણ હું બહુચર એવું કહું છું, મારા માર્ગ ઉપર જેણે જેણે ડગલું મોડ્યું હશે, મારા શબ્દો પર જેણે જેણે વિશ્વાસ રાખ્યો હશે, એનો જગતમાં બેડો પાર કરવા વાળી સોલંકી પેઢીની બહુચર બેઠી. એક વિશ્વાસ છે તમને બધાને કે સોલંકી પેઢીની માતા સારે કોઈ ખોટી વાત નહીં બતાવતી. વાત કરે છે તો પ્રમાણ સાથે કરે છે, પુરાવા સાથે કરે છે, તમારા અનુભવના સાથે કરે છે. એટલે તમને એક વિશ્વાસ તો બેઠો છે કે જે કહે છે માં એ સો ટકા સત્ય જ હશે. આમાં કોઈક મારા ભાવિકો તે એવા છે, એમાં તર્ક વિતર્ક ના કરે. હું બહુચર બોલું કે આવું હોય કે ના હોય એવું તે શંકાય ના કરે, પણ મારી પર એક વાંદરો વિશ્વાસ રાખે કે સોલંકી પેઢીની બહુચર કીધું છે ને તો સો ટકા સાચું જ હશે, વાંદરો બની જાય. અને જે જગતમાં દેવી શક્તિના વિશ્વાસમાં એકદમ આંધળો બની જાય ને, એના જગતમાં મારા જેવી માતા એનો જગતમાં બાવડું ચાલી લે. હું બહુચર આવું બોલું છું. સારે દેવી શક્તિનું પ્રમાણ, એના પુરાવા, એના અનુભવ આ જાગતી આંખોથી ક્યારેય નહીં થાય. આ યાદ રાખજો, દરેકને કહું છું. આ જાગતી આંખોથી તો આ સંસારની વસ્તુ દર્શન થશે, પણ મારા જેવી માતાના દર્શન તો તમારી અંતરચક્ષુ ખોલજો કોડા. હું બહુચર આવું બોલું છું. તમારી અંતર આત્માની આંખો, એનાથી મારા જેવી માતાના દર્શન થાય, અનુભવ થાય, એનો પ્રેમ હેત જોવા મળે. પણ તમે તો તમારી આંખોથી કદાચ મને જોવાની કદાચ કોશિશ કરશો ને તો આ ચુંદડી દેખાશે, મારા દીકરાનું શરીર દેખાશે, આ ગાદી દેખાશે, મંડપ દેખાશે, મારા ફોટા દેખાશે, પણ જગતમાં હું સાક્ષાત બહુચર માતા દર્શન નહીં આલું, આવું કહું છું. એટલે અંતરચક્ષુ ખોલી આલીશ. અંતરચક્ષુ ખોલવા માટે તમારે ભક્તિ કરવી પડશે. કહેવાય છે કે ભક્તિ કરો તો દેવ મળે, ભક્તિ કરો તો એના આશીર્વાદ મળે, ભક્તિ કરો તો એની કૃપા થાય. આવું દરેકે વાપર્યું છે ને? એટલે તમારે ભક્તિ કરવી પડશે તો મારા જેવી માતાના દર્શન થશે, મારી કૃપા મળશે, મારો પ્રેમ મળશે, મારો હેત મળશે, અને જગતમાં જે જોઈએ છે એ મળશે. આ હું બહુચર કહું છું.
ભક્તિ કર્યા વગર કોઈ દેવી શક્તિને પામી ના શકે. ચાહે ગમે તેટલા તમે રૂપિયાવાળા હોય, મિલકતવાળા હોય, કરોડોપતિ અજબોપતિ હોવ, ગમે તેટલું તમને જ્ઞાન હોય, શાસ્ત્રોનું જ્ઞાન હોય, વેદોનું જ્ઞાન હોય, પણ છતાંય જ્ઞાન ગમે તેટલું રહ્યું, પણ તમને જો અંતર અંતર આત્મામાં ભક્તિ જાગી નહીં, ભક્તિ કરવાની ઈચ્છા નહીં થઈ ને, તો સમજી લો તમારા જ્ઞાન બધા બેકાર થશે. હું માતા, હું મેલડી આવું બોલું. એટલે જ્ઞાન તો હોય જ છે કે માતા શું છે, બહુચર કોને કહેવાય, મેલડી કોને કહેવાય, સધી કોને કહેવાય, ખોડિયાર કોને કહેવાય, એ બધાના અંદર સમજ છે. પણ સમજ જોડે જોડે તમારે તમારી માતાની ખૂબ ભક્તિ કરવી પડશે. પણ આજના મનુષ્ય દરેક ભક્તિને શું સમજે છે કે બે ટાઈમ દીવા કરો, ધૂપ ધુમાડા કરો, અગરબત્તી કરો, સારું સુગંધવાળું અત્તર નાખો, નિવેદ કરો, આના તમે ભક્તિ માની બેઠા છો. કે ઘીના દીવા કરો, તેલ ના કરો, અખંડ દીવા રાખો, આ બધાને તમે શું માની બેઠા છો? ભક્તિ. પણ અસલમાં હું મેલડી એવું કહું છું, આ ભક્તિ નહીં, આ પૂજા પાઠ વિધિ, અગરબત્તી, ધૂપ ધુમાડા, દીવા, આ ભક્તિ નહીં, આ ભક્તિ કરવાનું એક સાધન છે. હું મેલડી આવું બોલું છું. એના માર્ગ ઉપર આગળ વધવાનું એક સાધન માત્ર છે. દીવો, અગરબત્તી, ધૂપ ધુમાડા. સમ દીવો કરો તો તમારી મનની સ્થિરતા થાય, સકારાત્મક ઉર્જા પેદા થાય. અગરબત્તી કરો તો સારું સુગંધિત વાતાવરણ થાય, સારું ગુગળનું ધૂપ કરો તો એક નકારાત્મક ઉર્જાનો નાશ થાય. એ રીતે એ બધું ઓટોમેટિક વાતાવરણનું શુદ્ધિકરણ કરવા માટે આ દીવા, ધૂપ ધુમાડા, અગરબત્તી, કપૂર, આ બધાની જરૂર ક્યારે પડે? વાતાવરણ શુદ્ધિકરણ કરવા માટે. વાતાવરણનું શુદ્ધિકરણ થાય તો ઓટોમેટિક તમારું મન એકદમ શાંત થાય, એકદમ નિર્મલ થાય, અને જેથી તમે તમારી આગળ જે તે તમારી માતાજી કે ભગવાન હોય એની આગળ હાથ જોડો ને, એટલે મન શાંત થયું હોય ને તો સાક્ષાત તમારી માં ફોટામાં બોલતી દેખાય. પણ આજ તો કોઈને દીવા કરવાનું કીધું હોય, અગરબત્તી કરવાનું કીધું હોય, નિવેદ કરવાનું કીધું હોય, તો આજનો મનુષ્ય શું સમજે કે માતાના દીવાની ભૂખ છે, એના અગરબત્તીની ભૂખ છે, એના ગુગળના ધૂપની ભૂખ છે.
એને નિવેદની ભૂખ છે, પણ ખરેખરમાં માતાને તમારા નિવેદ, તમારી અગરબત્તી, તમારા દીવા ચારે પહોંચે જ્યારે અંતર આત્મામાં તમારી મા પ્રત્યે તમને થોડો ઘણો પ્રેમ જાગ્યો હોય તારે લેખે લાગે. હું મેલડી આવું કહું છું. હજારો ભાવિકો, હજારો ભક્તો, આજ તો લાખોમાં મારી સંખ્યા થઈ જઈ છે ભક્તોમાં. કંઈક આયા, કંઈક જ્યાં, કંઈકે મારી આગળ બેઠા, સમાધાન પૂછ્યું, વ્યવહાર પૂછ્યા, ન્યાય બતાયા, બધું સાચું ને સચોટ મારા ભગવાનના દરબારમાં જઈ તમારી માતાઓને પૂછી પૂછીને બતાવ્યું હોય. પણ મેં કીધું હોય કે જા, તારી એક ઘેર ઉગતાની મેલડી છે, એનો દીવો કરજે, એની અગરબત્તી કરજે. તે માણસ, એ મનુષ્ય ઘેર જઈ દીવો અને અગરબત્તી ચાલુ કરે, પણ એ મેલડી પ્રત્યે તો એક ટકાનો પ્રેમ ના જાગ્યો હોય તો એ ખાલી દીવા જ થતા હોય, એ ખાલી અગરબત્તીઓના ધૂપ ધુમાડા થતા હોય. પણ જો લગીન તમને મારી મેલડી છે, મારી માં છે, મારો કુળનો દીવો છે, મારા બાપ દાદાની માતા છે, આવો એક પોતાના પણું નહીં જાગન કે આ મારી માં છે, તો લગીન જગતમાં કોઈ દીવા તમારા નહીં ફળે ગોડા. હું મેલડી આવું કહું. એટલે દીવાબત્તીનું મહત્વ આટલું જ હોય છે કે એક ભક્તિ કરવાનું એક સાધન છે. અહીંથી જેમ મારી ગાડીથી હાઈવે ચોકડી જવું હોય તો બાઇક લઈને કેવું જાઓ, કાંઈક ચાલુ કરીને હાઈવે ચોકડી, તો એક સાધનનો ઉપયોગ કર્યો ને તમે હાઈવે જવા. એવી રીતે આ દીવો બત્તી બધું એક સાધન છે એને માર્ગ ચડવાનું. હવે એ તો તમે કરો બરોબર છે, પણ કોને માતાના, તમારી કુળની માતાના આગળ જઈ એનો દીવો કરવાથી, પ્રાર્થના કરવાથી હરખના આંસુડા પડે. આવા હરખના આંસુડા જેની આંખોમાં આવતા હશે ને, એવું દીકરાઓ દીકરીઓ દરેકને એવું કહું છું, જે માતાની આગળ, જે ભગવાનની આગળ જઈ અને બે હાથ જોડતા જ તમને એને જોઈ, એનું સ્મરણ કરી, એનું કોઈ ભજન સાંભળી, એની કોઈ વાર્તા સાંભળી, એની કોઈ રેગડી સાંભળી અને તમને હરખના આંસુડા, કારણ વગરના હરખના આંસુડા આવવાનું ચાલુ થઈ જાય ને, એ દાડો મોનજો તમારી ભક્તિ લેખે લાગી છે. હું મેલડી આવું કહું. આજ તો આંસુ આવે છે ને, તો દરેકના આંખોમાં આંસુ દુઃખના આવે છે.
મને તકલીફ છે, મને કષ્ટ પડે છે, મને દુઃખ પડે છે, મારા કોઈ બીમારી છે, એ દુઃખના આંસુ આવે છે. પણ જ્યારે પોતાની મા પ્રત્યે, મારી માતા છે, મારા બાપ દાદાની છે, મારી કુળની માતા છે, મારી મેલડી માતા છે, મારી સધી માતા છે, મારી ખોડિયાર માતા છે, આવું આમ કરી પોતાનું પણું કરી અને એક વખત આહું કદાચ એના શરણમાં પહોંચી ગયું ને, બેડો પાર કરશે. પોતાની કરીને કદાચ એક હરખનું એક ટીપું કદાચ એના દીવા હોમું કે એના ફોટા હોમું પડી ગયું ને ખાલી, એ તમારી માં એ આંસુ ઝીલી લે છે. અને આંસુ ન પોતાનો પ્રાણ મોનીન, પોતાનો જીવ મોનીન તમારી માં હાચવશે કે દીકરા તું મારો થઈ ગયો, જગતમાં ડરવાની જરૂર નહીં, જગતમાં બીવાની જરૂર નહીં, હું તારી માતા બેઠી છું. ભલે રામ, એક વખત ખાલી હરખ બતાવી જો અને એક વખત હરખ જાગાડી જો. આજે કીધું ને, તમારી માં એ આંસુનો પ્રાણ મોની લેશે. મારા દીકરાના હરખના આંસુ છે, મારા દીકરાના પ્રેમના આંસુ છે. જગતમાં એડેને જવા દે. લાખો મુસીબત તમારી પર આવીને તૂટી પડી જશે, પહાડ જેવા દુઃખ કદાચ આવીને ઉભા રહી ગયા છે ને, પણ તમારી ઘરની ખાલી એક માતા, એની પ્રત્યે જો કદાચ તમને પ્રેમ જાગ્યો, તમારી માં જો તમને પ્રેમ કરતી થઈ જાય ને ગોડા, તો હું સોલંકી પેઢીની મેલડી એવું કહું છું, જગતમાં ડરશો નહીં ગોડા, હું મેલડી આવું બોલું. આજકાલનો તમારી માતાનો તમારો સંબંધ આજકાલનો નહીં, ભવ ભવનો હંગાત છે. આ થોડી ઘણી ભક્તિ જાગી, ગયા રવિવારે કીધું તું કે થોડી ઘણી ભક્તિ જાગી છે ને માતાજી ભગવાન પ્રત્યે વિશ્વાસ બેઠો છે ને, તો આ ભવ ભવનો હંગાત તમારી માતાનો તમારો હશે ને, એટલે ભગવાને આ જન્મ મનુષ્ય આલ્યો અને આ જન્મમાં તમારી માતા આલી. તો આવો એક મોઘેરો અવસર કહેવાય, મનુષ્ય અવતાર મળ્યો, એમાંય કદાચ તમારી માતા મળી અને એમાંય એને ભક્તિ કરવાનો એક હરખ પેદા થયો, ભાવ પેદા થયો, તો આનથી મોટો જગતમાં કોઈ અનેરો અવસર નહીં. લખી રાખજો, મેલડી આવું કહું છું. અને એ તો તમારી માતા તો મળી મળી ભલે મળી, તમારી માતાની ભક્તિ કરવા મળી ભલે મળી, પણ એમાંય તે હું સોલંકી પેઢીની બહુચરના ખાતાની ઉગતાની રોમવારી મેલડી મળી.
તો પોતાની જાતને ભાગ્યશાળી માનજો કે અમને કોઈ માર્ગ બતાવવા વાળું ડેરું મળ્યું છે, અમને કોઈ સાચી દિશા બતાવવા વાળી કોઈ માતા મળી છે, અમારો ભાવની કિંમત કરવા વાળી જગતમાં કોઈ ખુખાર મેલડી મળી છે. હવે કહેશે કે માં મેલડીના તો ગુજરાતના ખૂણે ખૂણે પરચા છે, જો જો તો મેલડી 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 જ. જો કદાચ ભૂવો કોઈ બન્યો હશે ને એનું માતા કદાચ નોમ થયું હશે ને મેલડીનો જ હશે. પણ કળિયુગમાં એક મારો પરચા, મારા ચમત્કાર, કોઈ ગુજરાતમાં એવો કોઈ ખૂણો બાકી નહીં હોય કે જો મારો મેલડીનો અનુભવ નહીં કર્યો હોય. બધી ભગવાન માતાજીને કદાચ માનતા રાખી જોઈ, બાધા રાખી જોઈ, પણ જગતમાં હું એક જ મેલડી એવી છું, ખાલી મને ખાલી યાદ કરતા તમારું ગમે તેવું દુઃખ ભાગીને ભૂકો કરી આલું. તો કહેશે કે માં સાચી વાત છે, તમને દુઃખ પડે ને તો એક સમય તમારી કુળની માં યાદ નહીં આવે, પહેલી હું મેલડી યાદ આવી. યાદ આવું છું કે નહીં? ગમે ત્યાં કઈક તકલીફ પડી તો પેલી ભલે ચામુંડા માનતા હશો કે મહાકાળી માનતા હશો, પણ પેલું મોઢે આવી જાય કે હે ખુખાર મેલડી લાજ રાખજે, અને તમારી લાજ રાખવું શું. તો તમે આ રીતે કદાચ ગમે તો હલવાયા હોય, તકલીફ પડી હોય અને મન મેલડીને યાદ કરો તો તમારા મનમાં એક પ્રશ્ન થવો જોઈએ દરેકની અંદર કે મેલડી તો જગતમાં ઠેર ઠેર બેઠી છે. કોઈ નાની ડેરીમાં બેઠી, કોઈ રોડના રસ્તા પર બેઠી, કોઈ નદી કિનારે બેઠી, કોઈ ફાટકે બેઠી, કોઈ ચોક વચ્ચે બેઠી, કોઈ ગોમ ટોળે બેઠી, કોઈ મોટા મોટા મઢડે બેઠી, કડીમાં હાથમાં માળે બેઠી, ઉજ્જૈનમાં બેઠી, બધા કહે છે ને. તો તમને તકલીફ પડે, તમને તકલીફ પડે જે દાડો દુઃખ પડે એ દાડ કઈ મેલડી આવે યાદ ખબર ખરી તમને? ખુખાર મેલડી. જો હું કહું એ હોંભરો, પેલા હું શું કહેવા માંગુ છું તમને એક સાચી સમજ આલું. મેલડી બધી જગ્યાએ છે, ઠેર ઠેર જગ્યાએ છે. તમે બધી મેલડીએ રવિવાર ભરતા હોય, બધી મેલડી જગતની માનતા હોય, બધી મેલડીને તમે રોમ રોમ કરતા હોય અને તમને તકલીફ પડે અને યાદ કરો કે હે મેલડી, તો કઈ મેલડી આવે?
<laughs> ખુખાર મેલડી. સારું, એનો એક મસ્ત દાખલો આલું. કે છે કે બધી માતાજીનું નામ તો એક જ હરખું હોય, બધી માતાજી એક જ એક જ છે. તમારી મેલડી કે હું મેલડી, ગોમટોડાની મેલડી કે કડીવાળી મેલડી, બરોડાવાળી મેલડી, વલાસણવાળી મેલડી, બધી એક જ છે જગતમાં. પણ બધી માતાઓનું નામ મેલડી છે, બધી એક જ મેલડી છે. તો મેલડી ચઈ આવશે તમને તકલીફ પડશે તારે, જેને તમે લાડ કર્યા હશે, જેને વાલ કર્યા હશે, જેને હેત કર્યા હશે. તમે ખાલી મેલડી બોલશો ને એટલે હું ખુખાર મેલડી જઈશ. જેમ આ દીકરીઓ બેઠી છે, એ કેટલાય દીકરાઓની માં હશે, પણ દીકરાની દ્રષ્ટિએ તો બધાનું નામ માં જ કહેવાય ને. પણ આ બાદથી કોઈ દીકરો રોવે કે મમ્મી, તો તરત એની જે મમ્મી હશે ને એ જ ઊભી થશે, બીજી નહીં થાય. નામ તો બધી માયાનું મમ્મી નામ હતું, નજર બધી નહીં પડશે કે આ કોનું છોકરું રહ્યું, મારું જ નહીં. પછી જેની માં હશે ને એ જ ઊભી થશે, થશે કે નહીં? પણ કદાચ એ માં કોમ કરતી હોય, વાસણ ઘસતી હોય, કપડાં ધોતી હોય, અને દીકરો રોયો અને માં બૂમ પાડી કે એ માં, એ મમ્મી, તેની માં શું કરશે? એની કોઈ મોટી બેન હશે ને એ દીકરાની, એની કોઈ મોટી છોકરી હશે ને, એને કહેશે કે જા સોનો રાખ. તેની મોટી બોન શું કરશે? કઈક હારો ઘૂઘરો હાલશે કે લે રમ, તોય પેલો રાજી ના થાય, ના કે નાખી દે. પછી છેલ્લે એને કંઈક બિસ્કીટ હાલશે તોય પેલો નાખી દે કે ના, રોડ વધારે રડે. પછી છેલ્લે તેડી લે તોય ના રે, લાતો મારવા મળે. પણ છેલ્લે એની માં આવીને ઊભી થાય કે લાય હેડ હવે તારા જોડે નહીં રે, લાય મારા ખોરામ લઈ લઉં. એ રીતે તમે બધા આવો છો ને, તો પૈસા, ગાડી, નોમના, આ બધી ઈચ્છા લઈ, પણ એ ઈચ્છા તો કદાચ તમારી પૂરી થઈ જશે. હું કહું છું, મારા ખાતામાં દેવ હશે ને, એ આવી રીતે મોટી બેનને મોકલે જા એને રાજી કરી દે ને, એવી રીતે મારા ખાતામાં જે તે દેવ હશે ને એને મોકલી દઈશ કોમ કરવા, જા એને પૈસાની જરૂર હતી કરી આલજે જા.
પણ જો એ પૈસા આલું, ગાડી આલું, માન સન્માન આલું, ઇજ્જત આલું, છતાં એ એ વ્યક્તિ, એ મારો ભક્ત રાજી ના થાય ને, આ બધું એક બાજુ મૂકીને એમ જ કે મારા તો મારી માં જોઈએ છે, મારા રૂપિયા જોતા, એને મારા જેવી મેલડી. એટલે આ બધા આવે છે ને માગણી કરવા, કંઈકની ઈચ્છાઓ પૂરી થાય છે, પૈસા જોઈએ, ગાડી જોઈએ, બધું જોઈએ, જરૂરી વસ્તુ છે, માગો ના નહીં, આલીશ, વગર માગે આલીશ, પણ એમાં રાજી નહીં થઈ જવું. આહા ગાડી આવી જઈ, આહા બંગલો થઈ ગયો, ઘર થઈ ગયું, છોકરાને સંબંધ થઈ ગયો, છોકરાને સારી નોકરી મળી જાય, ડિગ્રી મળી જાય, એમાં રાજી નહીં થવું. ચમ રાજી થઈ જશો તો રાજીમાં જ રહેશો. આગળ તમારી માં તમને મળશે, માં નહીં મળે, ખાલી માની કૃપા મળશે. મારી કૃપામાં મારા બહુ ફરક છે. કૃપા તો અહીં ગાદી પર બેઠી છું અને હાથ લોબો કરું, એ આશીર્વાદ આલું, એ મારી કૃપા કહેવાય. છેલ્લે બેઠેલો વ્યક્તિ નહીં ફળે, પણ હું કોને મળું? અહીં આવે ને એના માથે હાથ ફેરીને અહીં બેહાડ, એને અસલ મળી કહેવાય.